ભલે.
સાહેબ.
એ નમસ્કાર, બોલો ખેડૂત મિત્ર, આપને શું તકલીફ છે? તમે ક્યાં મળ્યા હતા? પાલનપુર પ્રવાસમાં મળ્યા હતા ને?
ઓહો, પાલનપુર અંબાજી જતા હતા અને તમને હેરાન કર્યા હતા.
તો તમને મેં કીધું તું તમે તાલીમ કેમ્પમાં આવજો, મફત આવજો, ત્યાં સુધી કીધું તું, તોય નથી આવવું.
ઓવા, ના, એટલે લોબેણ પડવાની એક આવો હતું.
તમને નહોતું કીધું કે સગવડતા તમે તમે મફત આવજો.
હવે ઓ બધું કીધું તું, તે દાડે ફી નતા લેતા તો એ પરણે હું આલી હતી. પેલા તમારા પૈસા એને તો તમે લીધો બરાબર બેનને.
હા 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 બોલો બોલો, શું તકલીફ છે કયો?
ભાઈ, હવે આ જે કીધું ને, મારી બાજુમાં મને બે ગુઠા જમીન લેવી છે પણ ભાઈ આપણે બોર બનાવવા માટે, બરાબર?
હમ
એમાં હું હા,
અત્યારે એલોટ નહીં કરે, અત્યારે એલોટ મોટા ભાગે નથી કરતા, છતાંય અરજી કરો, એમાં કાંઈ ખોટું નથી, સમજાણું?
એટલે જો હું બધી હું બધી શરતોમાં બંધાયેલો છું. જંત્રી કીધો જંત્રી, પછી ભાડા પટ્ટા કીધો.
અત્યારે નથી એલોટ કરતા, આખા ગુજરાતમાં નથી એલોટ કરતા, છતાંય અરજી કરો એમ કહું છું.
હા
કોઈ એરિયાની અંદર પછાતો એરિયા હોય અને રિક્વેસ્ટ કરો અને કદાચ એ અભિપ્રાયમાં મોકલે અને મળે તો તમારા નસીબ, સમજાણું?
હા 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 અને અમારી જમીનનો પ્રકાર છે, અમારો સિંતણનો પ્રકાર ગૌચર છે પાછો.
લોટરી સમજીને અરજી કરો. હા બરોબર છે. હા હા
એટલે એટલે ગૌચર માટે હું બધી રીતે બંધાયેલો. કદાચ બદલામાં અડીને મારું કટકું છે, એમાંથી કાપી નાખું બે ગુઠા તો મને મંજૂર.
હા હા જા જા, અહીંથી નીચે ઉતરી જા. અરે અહીંથી ઉતરી.
હેલો, હા સાહેબ, હેલો સાહેબ, મારા મારી જમીનમાંથી બે ગુઠા કાપી લી તોય મને મંજૂર.
હા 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 ન કરી દે એમ એવી જોગવાઈ નથી.
ભાડા પટ્ટા.
તમારી જમીનમાંથી કાપી ન દઈ શકે, વધારાની બીજી એલોટ કરવાની હોય એ કરી શકે, એવી જોગવાઈ નથી કે તમારામાંથી કાપીને બીજે આપે એમ, સમજાણું?
હા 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 તો મામલતદાર સાહેબને રૂબરૂ મળું, બરાબર?
હા હા મળી લો, એકવાર ટ્રાય કરી જુઓ.
અને તમા અને તમારો કોઈ એમને વિડીયો સંભળાવું, બરાબર?
હા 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 હાજી હાજી
એ હા, એ સારું સારું. તલાટી સાહેબ તો મારી રેડી છે કે જે આગળથી તે તૈયાર કરીને લાવવો હોય તો હું કમ્પ્લીટ કરી આપીશ.
ભલે તો હા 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 હાજી, ભલે આવજો.
એ આભાર આભાર હો સાહેબ.
હા.
હા છે.